પશ્ચિમ બંગાળમાં હિન્દુ લોકો પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં ઉના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રેલી કાઢીને ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલા વકફ બોર્ડ બિલના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં તોફાનો ફાટી નીકળ્યા છે, જેમાં હિન્દુઓ પર ગુજારવામાં આવી રહેલા અત્યાચારના વિરોધમાં ઉના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગણી કરવામાં આવી છે.
જય શ્રી રામ. હું નિપુલભાઈ શાહ, વિશ્વ હિન્દુ પરિષદ ગીર સોમનાથ જિલ્લા મંત્રીનો દાયિત્વ. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પૂરા ભારત દેશની અંદર, વેસ્ટ બંગાળની અંદર, પશ્ચિમ બંગાળની અંદર મમતા સરકાર દ્વારા જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુ ઉપર કન્ટિન્યુઅસ એક ધારું છેલ્લા ઘણા વર્ષોથી ટીએમસીની સરકાર જ્યારથી વેસ્ટ બંગાળમાં આવી છે ત્યારથી હિન્દુ ઉપર અત્યાચાર, બહેનો દીકરીઓ ઉપર બળાત્કાર અને હિન્દુઓના મંદિરોને, આસ્થાના પ્રતીકોને તોડી પાડવા આવી અનેક ઘટનાઓ વેસ્ટ બંગાળમાં છેલ્લા ઘણા સમયથી થઈ રહી છે. આ ઘટનાના આધારે મમતા સરકાર પોતે એનું સંતુલન ખોઈ બેઠી છે. મમતા સરકાર રોહિંગ્યાઓ અને બાંગ્લાદેશીઓની આડમાં હિન્દુ ઉપર જબરદસ્ત અત્યાચાર કરી રહી છે. ત્યારે સમગ્ર વિશ્વની અંદર એક એવો સંદેશ દેવા માંગીએ છીએ કે સમગ્ર જગ્યાએ હિન્દુઓના રક્ષણ માટે એક એવો કાયદો બને અને જે આ વેસ્ટ બંગાળની અંદર જે આ સરકાર દ્વારા જે હિન્દુઓનું પલાયન થઈ રહ્યું છે, હિન્દુ ઉપર અત્યાચાર થઈ રહી છે, તો આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા 19 એપ્રિલના રોજ સમગ્ર ભારત દેશની અંદર તમે તમામ પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટર કચેરીઓ દ્વારા આવેદનપત્ર આપી મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને સંબોધન કરીએ છીએ કે આજે આ આવેદન દ્વારા અમે આપની અમારી માગણીની રજૂઆત કરીએ છીએ કે આપ શ્રી અમારા આવેદનને સ્વીકાર કરી અને વેસ્ટ બેંગાલની અંદર જે ક્રૂર શાસન જે મમતા બેનર્જી ચલાવી રહી છે એ શાસનનો અંત આવે અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગે એવા માંગણી સાથે આજે અમે વિશ્વ હિન્દુ પરિષદના બધા જ ભાઈઓ આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ઉનાના પ્રાંત અધિકારી શ્રીએ આવેદનનો સ્વીકાર કરી અને અમારી લાગણીને માગણીને યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટેનું વચન આપ્યું છે. આજનો આ કાર્યક્રમ આખો આ રીતના કરવામાં આવ્યો છે. જય શ્રી રામ.